ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? મજામાં ને? નવા દિન સાથે નવી શરૂઆત. આજે છે તેરસ, 3 તારીખ અને આજે કયો વાર? બુધવાર હશે. આ બુધવાર, તેરસ, 3 તારીખની બુધવાર. હાલો, નવા દિન સાથે નવી શરૂઆત કરીએ. આજે નીચેનું બધું થઈ ગયું છે, ઝડી ઝાપટીને કચરા બચરા વળી ગયા, પાર્કિંગ બાર્કિંગ વાળી નાખ્યું છે, બારે બધે વાર નાખ્યું, છોકરાઓને મૂકી આવી, બધું થઈ ગયું છે. હવે ફટાફટ આપણે કપડાં ધોવા જ બેસવાનું છે. કપડાં ઝાઝા બધા છે. આ તકિયાના કવર બહુ મેલા થયા છે. આ બધા સોફાના કવરને બધું કાઢવું છે. બધું ધોઈ નાખી, નીચેનું ઓછાળ બોછાળ બધું કાઢવું છે. કપડાં ઝાઝા છે. ચા ને ભાખરી મૂક્યા છે. ચાલો, ચા ને ભાખરી ખાઈ લઈએ.
A few moments later.
ચાલો બધા જમવા. બટેકાનું શાક, રોટલી. આ હિતાંશુ બેઠો છે, ટીવી ચાલુ છે અમારું. જો, બટેકાનું શાક કેટલું મસ્ત બન્યું છે, લાલ લાલ. રોટલી, અથાણું, છાશ, વેફર, ગોળ નથી લીધો આજે અમે. હાલો, અમે જમવા બેસી જઈએ. ચાલો, આજે ચા બનાવી નાખીએ. 6 વાગી ગયા છે, ચા બનાવવાનું મૂકું છું. બપોરે શાકની રોટલી જ કર્યા હતા, હવે અત્યારે શું બનાવશું? ચલો, ચા મૂકી દઈ. કપડાં લેવા ઉપર જવું છે. ચાલો, કપડાં લઈ આવી ઉપરથી. ચાલો, હવે સોફાનું બધા જ પાથરી દઈએ. જો, બધું કાઢી બધું ધોઈ નાખ્યું છે. ચાલો, પાથરી દઉં સરસ. ટ્યુશનમાંથી આવી ગયા, જો સુઈ ગયા સીધા જ. એ બીજા ભાઈ ચડી રહ્યા છે. આ આવ્યા છે ટ્યુશનમાંથી. આવો. રસોઈ નથી થઈ અને ભૈલો એમ કે છે કે આજે ઢોસો ખાવા જવું છે. હિતાંશુભાઈ, તો વિચારીએ છીએ ઢોસો ખાઈ આવી. એના પપ્પા કહે છે એને કર, ગિરીશને કરી દેશું. ગિરીશને ભાવે જ છે ઢોસો, પણ કંઈક લઈ આવશું. એ કે મારે બહારનું જ ખાવું છે. હાલો કીધું. તો અમે હવે થોડું ઘણું કામ બધું વધારાનું કર્યું, તકિયાના કવર ચડાવી દીધા બધાએ, પછી સોફાના કવરિયા જે ધોયા હતા એ બધું જ ચોખ્ખું કરી નાખ્યું, કપડાં સંકેલીને મૂકી દીધા, ઇસ્ત્રીના કપડાં મૂકી દીધા, બધું થઈ ગયું. અને આ ભાઈ કે ચીકી બનાવો, તો ચીકીની રીલ્સ કરીએ કંઈક કીધું. તલની ચીકી બનાવી છે. અને ચાલો હવે આજે ઢોસા જ ખાઈ આવીએ એવું વિચારીએ છીએ. એટલે વાસણ ગોઠવી દઈ પછી જઈએ અમે ઢોસા ખાઈને આવીએ. હાલો અમારી બધા અમારી સાથે. હાલો બધા ઢોસો ખાવા. આજે રસોઈ કરવાની આળસ થઈ ગઈ છે એટલે કીધું ઢોસા ખાઈ આવી. ચાલો પહેલા મુખવાસ ખાઈ લીધો, પછી ઢોસા ખાવા જાય.
તો ગાઈસ, અમે જઈએ ઢોસા ખાવા. તો ચાલો ઢોસા ગુજરાતી.
હા, તો અમે ઢોસા ખાવા આવી ગયા છીએ અને ગરદી નથી, ઓર્ડર આવે જ છે.
અમે જૂની જગ્યાએ ઢોસા ખાવા આવી ગયા છીએ.
જૂની જગ્યાએ.
જૂની જગ્યાએ.
જૂની જાણીતી જગ્યાએ.
કેટલા ટાઈમે લાગે?
હા, તો અમે જમી લીધું છે ઢોસા અને પપ્પા હાટુ ભૂસું લેવા ગયો છે ભઈલો તો.
અમે ત્રણ જ આવ્યા હતા. અમે ત્રણ જ ઢોસા ખાવા આવ્યા હતા, હું, ભૈલો ને ઈટાન. હવે
પછી હમણાં ભઈલો આવશે.
અમે રાહ જોઈ રહ્યા છીએ.
રાહ જોઈ રહ્યા છીએ.
તો ગાઈસ, અમે ઘરે જાય છીએ. જો ઘરે જઈને તમને મળી. તો ગાઈસ, અમે રસ્તામાં જ છીએ હમણાં, ઘરે જઈને તમને મળી.
થોડાક વધારે આવે તો આવે. અમે ઠંડી ખાતા ખાતા આવી ગયા. બહુ ઠંડી છે બહાર તો, ઘરમાં નથી લાગતી, અહીંયા બહુ લાગે છે. અમે ત્રણ જ ગયા હતા. હિતાંશુનો પહેરવેશ બહુ સરસ છે. આજનો બ્લોગ અહીંયા જ એન્ડ કરું છું. અમે બધાય ઢોસા ખાઈ આવ્યા, એન્જોય કરી આવ્યા મા છોકરા. પછી જીંજરા ખાઈ રહ્યા છીએ અત્યારે શેકેલા. અને આજનો બ્લોગ અહીંયા જ એન્ડ કરું છું. કાલ નવા દિન સાથે નવી શરૂઆત કરશું. ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ, આવજો. લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરજો. આવજો.
Scambi passati con giocattoli, libri impolverati.